એની તમે એક્સપાયરી જોજો બધાની, 2 વર્ષ કે 3 વર્ષની છે. આમાં મારી 5 વર્ષની એક્સપાયરી છે. કેટલી? 5 વર્ષ સુધી આમ નામ રહે. ઈ તમારે અત્યારે તમે લીધું હોય ને તો 5 વર્ષ સુધી તમારે એ હાલે,
વાપરી વાપરી શકે.
બગડે
વાપરાય ખરું.
વાપરી શકો. કહીએ કારણ કે એમાં આ બધું આમ નામ ન હોય, મેન્યુફેક્ચરિંગની એક્સપાયરી ડેટ, એનું રિસર્ચ શું હોય ને એમાં કઈ એ કેટલા એમાં જે ગુણવત્તા હોય ને. હવે જલેબી છે, જલેબી એક ખાલી વાત કરું, જલેબી હે ની બને?
આથો નાખતા
મેંદા લોટ ને આથો લાવવાનો.
હે?
લોટની જ બને ને તો મેંદા.
હા, મેંદાનો લોટ હોય, પછી બીજું શું હોય?
મેંદાનો લોટ ને આથો નાખી દે
એ તો પછી
પછી એને
હે,
જે
એ રસોઈયાનું.
પેલા આથો નાખતા હોય, વગર હાથે આવી જાય.
મારી વાત તો સાંભળો. મેંદાનો લોટ હોય,
હા, બરોબર.
હા,
પછી બીજું શું હોય?
એમાં રસોઈ જે નાખતા હોય એ આમ તો આથો લાવવા.
છાશ ખાંડ ભરી.
ખાંડ હોય. રેડી? એનો ભાવમાં બહુ ફરક ન હોય.
એ તો પછી સાહણીમાં આવે છે ખાંડ.
હા, એટલે ખાંડમાં મેંદાના લોટમાં બહુ ભાવમાં ફરક ન હોય, સમજાણું? પણ ભાવમાં ફરક ક્યાં લઈ નીકળે? તેલમાં તળો છો, ઘીમાં કરો છો,
આમે આમે
સમજાણું?
હવે તો તેલમાં તળે, ઘી ક્યાં છે?
એ હેમાં કરો છો ને એની ઉપર છે, સમજાણું?
તેલમાં તળે હવે બધા.
આ 22 ટીન છે ને એમાં 50% કાર્બન એન્જિન હોય, પણ પછી બીજું 50% હું નાખે ને કંપની ઉપર છે.
ખાંડ
તમને એમ લાગે ને કે આ પ્રોડક્ટ ધારો કે ક્રિસ્ટલની છે, એ આ ટિલ્ટ જ હું માનું, અમારું 1200-1300 રૂપિયાનું લીટર આવે, 1300 રૂપિયાનું, જ્યારે બીજી કંપનીનું 700 રૂપિયાનું લીટર આવે. પણ ફરક હું તમને જે કહું છું ને એ આ છે કે આમાં 25% ટેકનિકલ છે, બાકી 75% બીજું શું છે ને એ કંપની વાળાને ખબર હોય, સમજાણું? આનું રિઝલ્ટ 15 થી 20 ml માં મળી જાય, સમજાણું? 20 ml નાખશો ને તોય મળી જાય. ઓલું તમે 30 ml નાખશો ને 10 દીનું જ રિઝલ્ટ આવશે. આ 20 ml નાખશો ને તમારે શું કહેવાય 20 દિવસનું રિઝલ્ટ મળશે.
સોલોટ ઉપર આધાર.
એટલે ટેકનિકલ ઉપર આધાર રાખો, કંપનીની ઉપર આધાર રાખો, કંપની ઉપર ટ્રસ્ટ કરો ને પછી દવા લ્યો. બાકી હું તમને એમ નથી કહેતો કે ભાઈ મારું જ વાપરો, તમે ગમે એનું વાપરી શકો, પણ એનો તમે ડોઝ 3 ml લેખે નાખો ને મારો ડોઝ તમે 20 ml લેખે નાખો, એમાં ફરક નાલી તમને દેખાય.
હા, બરાબર.
મેં તમને બ્લુ કોપરની વાત કરી, પછી આગળ તમે જાઓ એટલે જનરલી ટોચ બળો અને એવું બધું આવે, સમજાણું? જો ફૂગનાશક તમને હો આપશે, રેડી? આ મેં તમને બ્લુ કોપરની વાત કરી, એ પાવામાં તમે વાપરો છો. મારી આગળ બીજા ઘણા ફૂગનાશક છે, એ હું લઈને નથી આવ્યો, સમજાણું? હું ખાલી આ એક મેન્ટોર લઈને આવ્યો છું. તમારે અણીબળો હોય, લોદર માથેલી વળી જતા હોય તો એના માટે આ નથી વાપરવાનું. અણીબળો હોય ને એના માટે જ ખાલી વાપરજો કાકા, નકર હું એમ કહી દઉં કે ભાઈ તમારે એમ બધામાં વાપરવાનું નાખી દેજો. જે લોદર વળી જતા હોય ને એમાં હંમેશા છે ને તમારે છોડવો ખોઈ ઉપાડીને જોવાનું, એમાં મૂળિયાનો વાંધો હોય, સમજાણું? એમાં જનરલી છે ને હેઠેલી બ્લુ કોપર કઈ એવું પાઈ દેવાનું, સમજાણું? બીજું હું સસ્તો ખર્ચો થાય ને એ હું તમને કહું.
ખર્ચો બધો બહુ વધી જાય.
બાકી તમારો લોદર વળી જતા ને એટલે તમે સીધા જ તે એમ કીજો કે ભાઈ મારે એગ્રો પાસે જાઓ, એટલે તરત જ એમ કહે કે ભાઈ મારે આ થાય છે, તમે મને દવા આપી દો. જનરલી વસ્તુ છે એ તમને માથેની દવા આપી દે ને તમે માથેની દવા છાંટી દો. આ જનરલી બધા એવું જ કરે છે. આ મેન્ટોર છે ખાલી અણી બળવા માટે તમે વાપરો, સમજાણું? ઇપોક્સિકોનાઝોલ ને એઝોક્સિસ્ટ્રોબિન ટેકનિકલ છે, જે ઝોલ ગ્રુપનું હારા મારું ટેકનિકલ છે, બીજી કોઈ કંપની આગળ આ દવા છે નહીં. તમે ઓપેરા નામ સાંભળેલું બીએસએફ નું? ઓપેરા
વાપર્યું નથી આપણે કદાચ.
નહીં વાપર્યું હોય. આમાં જે ટેકનિકલ છે ને ઇપોક્સિકોનાઝોલ ને એઝોક્સિસ્ટ્રોબિન નવા ફૂગનાશક છે. આની હું વધારે માહિતી નહીં કહું. તમારો ટોચ બળો હોય ને એથી પંપે 30 ml લેખે નાખી દેવાનું, એસસી ફોર્મ્યુલેશન આવશે. આ દવા છે ને ગયા વર્ષે લોન્ચ થયેલી છે, કેટલા ગયા વર્ષે જ તે. ડુંગળીના જુનાગઢ બાજુના ખેડૂતો કદાચ તમારો કોઈ કોન્ટેક્ટમાં તો લગભગ ન હોય, પણ કદાચ કહેવો ને એટલે હું કોન્ટેક્ટ કરી આપી. તમારે કદાચ આનું રિઝલ્ટ જોવું હોય ને કે પૂછવું હોય, જો મારું કામ શું છે એક મિડલ મેન તરીકેનું, હું એક નોકરિયાત માણસ છું, સમજાણું? ખેડૂત પાસે હું એક ખેડૂતનો જ છોકરો છું. એક હાસી માહિતી પોગે ને ના સુધીની મારી ભલામણ હોય. તમને તમારા ભાઈઓ અથવા તમારા તે સહપાઠી ખેડૂત હોય ને એ જ માહિતી સાચી આપે. કદાચ મારો વિશ્વાસ હું અહીં બોલીને વિયો જાઉં ને મારો વિશ્વાસ ન કરો ને તો મને ખોટું નહીં લાગે ને કે તમને ખોટું નહીં લાગે. પણ એ જ વસ્તુ તમારો સહપાઠી કે એ તમને એમ કહે કે ભાઈ આ દવા તું વાપર, સારું તમને મળશે, તો તમે એનો વિશ્વાસ કરશો. તમારે ઈ કોન્ટેક્ટ કરવો હોય ને તોય તે હું ને જગદીશભાઈ બેઠા છીએ રેડી. આ દવાનું રિઝલ્ટ કઈ રીતનું મળે ને એ તમારે જાણી લેવાનું. એ ડુંગળીમાં શીંગમાં એને વાપરેલું બધાએ, કારણ કે ના મેન પાક શું થાય મગફળી, જુનાગઢ હોય એટલે રેડી.
મગફળી વધારે.
એને જેને જેને વાપર્યું ને, આ ધારો કે આપણે કેમ અહીંયા હિરજીભાઈનો એગ્રો છે, એ એગ્રો વાળો ખુદની આગળ ક્રિસ્ટલ કંપની ડાયરેક્ટ છે, એની આગળ બીએસએફ ડાયરેક્ટ છે. બીએસએફ નું પ્રાયક્ષર નામ સાંભળેલું નહીં? પછી નેટિવો બાયરનું, હા નેટિવો એ હારા મારા ફૂગનાશક કહેવાય.
હા, બાયનું નેટિવ.
હું મારી કંપનીની એકનું કહું એવું નહીં, સમજાણું?
ઊંચા ઊંચું
ઊંચામાં ઊંચું ટેકનિકલ છે ને એ નેટિવો ને રેડી, એ આ કાકાને ખબર છે રેડી.
નેટિવોમાં છે.
એ નેટિવો બાયર એની આગળ ડાયરેક્ટ, બીએસએફ ડાયરેક્ટ ને ક્રિસ્ટલ ડાયરેક્ટ, એ ત્રણ કંપનીની દવા. જેમ અમારું આ મેન્ટોર સાઈટું હતું, એને ત્રણે ત્રણમાં એક જ પડામાં 6 વીઘાનું કા 7 વીઘાનું પડવું હતું, એકમાં જ તે બધી દવા છાંટી અલગ અલગ ઓલામાં. આ 300 ml છાંટ્યું, ઓલું 10 પંપનું, ઓલું 10 પંપનું, સમજાણું? એને એ દવા નાખી. આમાં જે બે સ્પ્રે મેન્ટોરના કર્યા હતા ને એ શીંગ છે ને ઠેઠ સુધી લીલી હતી ને પાકી ગઈ ને તે હેઠેલી જોવા જતા, સમજાણું? આમ માથેલી ન દેખાય કે આ શીંગ પાકી ગઈ છે. આપણે હું જનરલી પાકી જાય એટલે પાંદડા ઓલા થઈ જાય, આ છે તે છે, એવું બધું જોવા મળે. આ હેઠેલી જોવા જાય ને તે ખબર પડી કે નહીં આ શીંગ પાકી ગઈ હવે.
આ મેન્ટોર દવા છે, જુનાગઢમાં નહીં ને નહીં 8000 લીટર વેચાય છે. હું તમને મારા દાખલા આપું કે ન આપું એ બે નંબરની વાત છે. તમારો કોઈ ઓળખીતો હોય ને તો તમે પૂછી જોજો કે આ દવા છે ને નવી ટેકનોલોજી છે, ડ્યુપો ટેકનોલોજી, નવી ટેકનોલોજી. આનું માપ છે ને અણીબળા માટે તમારે ડુંગળીમાં વાપરવું હોય અથવા કોઈ ધારો કે ગમે એ પાક હોય બીજો, તો ગમે એ ફૂગનાશક તમે નાખ્યું હોય, એટલી ફૂગનાશક નાખ્યું હોય તો એમાં તમને રિઝલ્ટ ન મળ્યું હોય ને તો આનો ઉપયોગ એક ફેરી કરજો તમારી રીતના. 30 પંપે 30 ml માપ છે, ક્રિસ્ટલ કંપનીનું મેન્ટોર. આ વર્ષે લગભગ આપણે જગદીશભાઈ આ એરિયામાં જ તે લગભગ પાલીતાણામાં જ તે આવી રીતે મીટિંગ કરીને જ તે ખેડૂતને લગભગ 100 લીટર કે 150 લીટર અમે વેચવાનું ચાલુ કર્યું. વસ્તુ સારી છે તે 100-150 લીટરે પોગ્યા. આમ નામ તો ન પોગી એક કે ને, વસ્તુ સારી છે તે અમે 100-150 લીટરે પોગ્યા. હજી અમારું સ્ટાર્ટિંગ છે. આ દવા આપણે ભગવતી એગ્રો કે ગમે ના જગ્યાએ તમે જાઓ તો મળી રહે.
તમારા ગામના કઈ નિલેશભાઈ શ્રીરામ એગ્રો બધે છે, મતલબમાં ઉપલબ્ધ હોય.
હા, બધે મળી રહે. હવે મેં તમને આ કીધી ફૂગની વાત જે મેન ડુંગળીમાં હોય. બીજો આવે બાફિયો. સમજાણું? બાફિયો છે ને એ ઓલું છે, તમે એક દવાથી છાંટો તોય તમને રિઝલ્ટ મળે ન મળે કોઈ જવાબદારી કોઈ લેતું નથી, કોઈ એગ્રો વાળો. પણ જ્યાં સુધી બાફિયાનું છે ને તમારે માથેલી દવા છાંટવાથી કાંઈ ફાયદો ન થાય, જમીનમાં નાખો ને એ જ ફાયદો થાય.
એ જ ફાયદો થાય.
સમજાણું? એમાં છે ને એક બ્લુ કોપર નાખી દેવાનું, એક થાયોમિથોક્ઝામ આવે 25% એ નાખવું હોય તો એ નાખો.
બ્લુ કોપર.
સમજાણું? હારે સ્ટ્રેપ્ટોસાયક્લિનની પડી આવે ને, સ્ટ્રેપ્ટોમાઇસિન બેક્ટેરિસાઇડ કહેવાય. સમજાણું? જે પીળું પીળું ગમ જેવું નીકળે ને હે એ બેક્ટેરિયલને લીધે થાય. સમજાણું? એનો કોઈ બેક્ટેરિયાનો બહુ ઝાઝી દવા નથી આવતી. સમજાણું? એ સ્ટ્રેપ્ટોમાઇસિનની પડી આવે ને એ એક નાખી દેવી પડે.
જે કંપનીની આવે ને.
આ જેયુ કંપનીની આવે. સમજાણું? એમાં કોઈ અધર ઓપ્શન જ નથી, એમાં કોઈ દવા કાંઈ એવું કઈ સંશોધન જ નથી બેક્ટેરિસાઇડમાં. અથવા વેલિડામાઇસિન છે એ તમે પાઈ દો. મારી કંપની નથી તોય હું કહું છું. રેડી? એ તમે નાખી દો. આટલું વસ્તુ તમે કોમ્બિનેશનમાં કરો ને તે એ તમને બાફિયાનું નિરાકરણ મળે. બાકી લગભગ બાફિયાનું નિરાકરણ ન મળે. આ મેં તમને વાત કરી ડુંગળીની. પછી આ એક પ્રોડક્ટ છે, આ લગભગ 9મા મહિનામાં અમારે લોન્ચ થયેલી પ્રોડક્ટ છે, કેલબ્રોઝન. આમાં ખાલી હું ન્યુટ્રન્ટ કહે, ખાલી કેલ્શિયમ, મેગ્નેશિયમ, બોરોન ને નાઇટ્રોજન, આ ચાર પ્રકારના તત્વો છે. ખાલી આ 300 ml ની બોટલ છે, પણ આનું તમે વજન જોવો ને તો લગભગ હું કહું ને તો 500 કિલોની, 500 ગ્રામની ઉપર છે. તમે ખાલી હાથમાં વજન કરી જુઓ.
કેમિકલ એનું
નહીં, હું તમને આખી વાત કરું, કેમિકલ નહીં છે કે નહીં વજન વાળું?
વજન છે.
રેડી? કેલ્શિયમ છે, કેલ્શિયમ એક એક તત્વનું હું તમને કહું. કેલ્શિયમ છે એ શું કામ આપે આપણા શરીર?